ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભારતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે આજે ભાવિકોનો સાગર ઘૂઘવ્યો હતો. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે આજે હર હર મહાદેવ અને બમ બમ ભોલેના ગગનભેદી ઘોષનાદો સાથે સોમનાથ મહાદેવનું શિવાલય ગુંજી ઉઠ્યું હતું. એક દોઢ કિલોમીટર લાંબી કતાર બંધ લાઇનમાં લોકો ગંગાજળ, પુષ્પહાર તથા દૂધ સાથે મહાદેવની પૂજા કરવા ભાવિકો ભક્તિમય બન્યા હતા. યાત્રિકોએ સોમનાથ મહાદેવની ધ્વજારોહણ, બિલ્વ પૂજા, મહામૃત્યુંજય જાપ, પાલખી યાત્રામાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. સોમનાથ મહાદેવની આજે સવારે ધૂન, ભજન અને ઢોલ શરણાઈ તથા વેદમંત્રોચ્ચાર સાથે પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. મંદિર પરિસરમાં વિવિધ ભક્તો તરફથી વિનામૂલ્યે ફરાળી પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના પવિત્ર દિવસે ગુજરાત ભાજપ અગ્રણી નીતિન પટેલ અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રવીણચંદ્ર લહેરી હાજર રહ્યા હતા અને પાલખી યાત્રાની પૂજા કરી હતી. મહેશ વાજા, ન્યૂઝ નાઇન ગુજરાતી, સોમનાથ.
મારું નામ જાદવ સંતોષભાઈ, નિકોલ વિધાનસભા, અમદાવાદ. આજ રોજ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે લોકો સહ મિત્રો સાથે, સહપરિવાર સાથે સોમનાથ દાદાની જાત્રાએ આવ્યા છીએ. દર્શન કર્યા દાદાના અને દાદાને ધજા ચડાવી ખૂબ ખૂબ ધન્યતા અનુભવી અને દાદાના અમારી વિધાનસભા ઉપર અને અમારા ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ રહે એવા અમે સંકલ્પ સાથે અમે લોકો અહીંથી રજા લઈએ છીએ. અહીંની વ્યવસ્થા એકદમ સુંદર, મજાની, સરસ અને એકદમ કોઈ તકલીફ પડે એવું નથી અને અહીંની ટ્રસ્ટનો અને અહીંની બધાનો ખૂબ સાથ સહકાર મળે છે. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
જો મોદી સાહેબે તબક્કાવાર બધા જ મંદિરોમાં જ્યાં લાખો લાખો હિન્દુઓ દર્શન કરવા માટે જાય છે ત્યાં આગળ કોરિડોરનું નિર્માણ કરાવ્યું છે. સૌથી પહેલાં કાશી વિશ્વનાથ મહાદેવ, કે જ્યાં લાખો લોકો દર મહિને દર્શન કરવા જાય, કરોડો લોકો દર વર્ષે દર્શન કરવા જાય, ત્યાં આગળ જે સદીઓ જૂનું મંદિર હતું એ સાંકડી જગ્યામાં હતું, એના બદલે એનો આખો વિકાસ ખુલ્લો કરી અને વિશાળ જગ્યામાં કોરિડોર બનાવ્યો છે અને લાખો ભક્તો ત્યાં સરસ આનંદપૂર્વક સરળતાથી દર્શન કરે છે. એ જ પ્રમાણે મહાકાલેશ્વર ઉજ્જૈનમાં પણ કોરિડોર બની ચૂક્યો છે અને બીજા મોટા મોટા બધા મંદિરોમાં આખા દેશમાં કોરિડોર બનાવવાનું કામ ચાલુ છે. એ જ પ્રમાણે આપણે અહીંયા પણ સોમનાથમાં પણ કોરિડોર બનાવવાનું તબક્કા વાઇઝ જે પ્લાનિંગ છે એ અત્યારે ચાલી રહ્યું છે.